હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા બ્લોગની અંદર. તો આજે ધૂળેટી છે, હવે રહીમા વહીમા કંઈ છે નહીં, જવાનું છે વાડીએ, ત્યાં ચણાનું કામ હાલે છે, એટલે મસ્ત મજા આવવાની છે. તો નીકળવાનું છે હમણાં, 5ક વાગવા આવ્યા છે, બહુ જાજા નથી વાગ્યા, પણ સનસેટના ટાઈમે જ વાડીએ તો મજા આવે. તો જવાનું છે આપણે, તો ચાલો જઈએ, કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવવાની છે બધાને. આગે આગે દેખો હોતા હે ક્યા. જોવો, અમારા ઘરે કલર થઈ ગયો છે, હજી થોડો ઘણો બાકી છે, પણ આટલો થઈ ગયો છે. આ અમારી ગલીઓ અહીંયા.
અને અમે જઈ છીએ વાડીએ.
આ જાઓ જાઓ. गाइस, वाड़िए जाता है तो ये भाग लेना तो बनता ही है, ठीक है? और ये चला रही है बुलेट।
और हम बैठे हैं बीच में। आते समय मैं बुलेट लेके आया, अब ये लेकर जा रही है, उसको नहीं चलाने देंगे हम।
मैं चलाऊंगी, वहां जाके मैं चलाऊंगी, देखना।
नहीं, हम चलाने ही नहीं देंगे, चाबी नहीं देंगे, देख।
ગાઈસ, જો આ આપણું હલર હાલે હે, દેખાણું ગાઈસ? અને આપણું હલર હાલે હે, બરાબર? તો આપણે અહીંયા જવાનું છે, તો ચલો. પપ્પા, રામ રામ.
રામ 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 રામ.
ધ્યાન રાખો એમને.
આવો બેઠા છો, ચણા કાબુલી નીકળે.
હા, જો ગાઈસ, કાબુલી ચણા, બરાબર? નોર્મલ ચણા વાવ્યા હોય બધાએ, એટલે અમે વાવ્યા હતા, પણ અમે બે જાતના, ઓલા કાળા વાવ્યા હતા ને કાબુલી વાવ્યા હતા. જો, જોઈ લ્યો, અહીંથી દેતા આવે, પછી નાખતા આવે. ગટર જો અહીંયા નાખવાનું આવે, અહીંથી લેતા આવે, વાવમાં નાખતા આવે ટ્રેક્ટરમાં, અહીંયા ઢગલો કરતા આવે.
રામજીભાઈ આવ્યા કેશુપુરથી કટર લઈને.
હે?
રામજીભાઈ આવ્યા કટર લઈને કેશુપુરથી.
હા.
કાબુલી ચણા કાઢવા. કાબુલી ચણા કાઢવા. હા,
નીકળે.
બહુ સારા નીકળે હો.
વાંધો નથી ને?
વાંધો નથી, 15-20 થાય, 15-20 મણ.
નાના છોકરા રમે હે બધા. એ છોકરી, શું કરે? ખેલ ખેલ રહી હે. આઈ રમે.
અહીંથી નીકળે. હવે વગાડવાના હે ડીજે. અમારા ટ્રેક્ટરમાં ડીજે તો નાખ્યા હે આરિયા, તો મેં હજી એક વાર વાગતા નથી જોયા કે તેને નાખી દીધા. તો હાલો વગાડી તમને દેખાડું કેવું વાગે. તો વાડી આવ્યા હે. વાડીએ તો આવી ગયા પણ વાવે આવ્યા હે. જો ટમેટી હે, સુવિધા બધી હોય. જો ટમેટા ઝીણા ઝીણા આવ્યા હે, કાચા હે હજી નથી થયા પાકેલા.
પાણી આવે હે વાવમાં, અવાજ આવે હે.
અને હા, વાવ આ બોરિંગ અકાઈ ગઈ હે. જો આટલું પાણી હે, દેખાય આટલું હે હવે. અને બોરિંગ હમણાં 2 દી પહેલા જ પૂરી થઈ. ઈ કામ પતી ગયું હવે વાવનું. હવે હલરનું કામ લેવાનું છે. પછી ક્યાંક ફરવાતા જાઉં ને એટલે ફરવાઈ જવાનું છે, તમે ટેન્શન ના લ્યો. એટલે વાડીના વાડીના બ્લોગ નહીં આવડે, ફરવા જવાનું જ છે, પણ પપ્પા ફ્રી નથી થતા કે. અને જો ઓલા બે બેઠા અને આ ચારે બાજુ બધાને જીરું ને અહીંયા જીરું હાલે. આ ખેતર ખાલી થઈ ગયું, માં ટ્રેક્ટર હાલે. અને મસ્તીનો જો સૂરજ અને એમાં કોઈક દવા છાંટે છે. અને ચારુ બાજુના ખેતર હવે કામોમાં લાગી ગયા, બધે કામ કરી લે પછી બધા ફ્રી થાય એવું હે. અને હોળી હે, પણ મને તો હોળી જેવું કંઈ લાગતું નથી. અને આ કંઈક એક્સપેરિમેન્ટ કરે હે બે. શું કરો હો?
છાંટા હે, દેખાતું નથી.
હા, જઈ ગયો. અહીંથી પાણી આવે,
એક અહીંયાથી આવે.
બહુ જાજુ નથી આવતું, જરા જરા જ આવે.
અવાજ નથી આવતો ને જાજો.
અવાજ આવે છે તમને? જો
એ તો ન્યાથી જાય.
આવતો હોય.
બીજે
શું કરું, કંટાળો આવે છે હવે.
क्या बात है।
12મું પૂરું થઈ ગયું, બ્લોગિંગ તો ચાલુ જ રહે, બીજું શું કરું? બાકી આપણે હમણાં હવે શૂટિંગ બુટિંગ હમણાં ચાલુ થવાના હે, તમે તમારે જોયા રાખજો. નાસ્તો લીધો તો એ ખાવો જ પડે, બરાબર? તો ખાઈ લઈએ હવે. છોકરા માટે પત્તા હા લઈ આવ્યા, પત્તા હા ભાવે? ये पसंद है आपको? ये लो खाओ, ये लो, ये लो तुम भी चड्डी तो पहन, ये लो, ले लो। पता हाँ है, मीठा मीठा होता है। <laughs> ये पूरा तुम्हारा ही है, ठीक है? ये आपका ही है, हाँ, संभाल के रखना।
જો મસ્તીનો સનસેટ થાય છે. હવે થોડીક વાર આપણે ઘરે નીકળવાનું છે, હજુ ઓલી વાડીએ જવાનું છે. ત્યાં બકાલું છે, ટમેટા, રીંગણા, પછી મીઠો લીમડો એવું બધું છે, તો એ આપણે લઈને જવાનું છે ઘરે. કંઈ બનાવવાનું નથી નવીન. જો કે હું જાઉં ને પ્લાન ચેન્જ થઈ જાય તો ખબર નહીં, કેમ કે હું સૌ ચટપટી, મારે ખાવાનું જોઈએ. એટલે તો આવી જાડી થઈ ગઈ, હવે થોડુંક કંટ્રોલ રાખવું જો હે. બાકી આ સનસેટ જો, અરે યાર શું કહું, મારું ફેવરેટ છે સનસેટ. તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા વાડીએ, પહોંચી ગયા. કઈ કામયાબો કામી, સોરી 1 મિનિટ, મને એક મિનિટ દિયો.
क्या बोला तूने?
कई कामयाबों के बाद हम पहुंच गई है हमारी वाड़ी पे, हमारे फार्म पे। કેમ કે હાલવું પડ્યું એટલે. ચાંદા મામાએ આગમન કરી દીધું છે, બરાબર. અને હવે અમે નીકળી ગયા છીએ ગામમાં જવા માટે. આવ્યા તો અમે આવ્યા તો બુલેટ લઈને આવ્યા હતા, હવે જઈ હે સ્કૂટી લઈને, કારણ કે ઓલા ભાઈ બુલેટ લઈને આવ્યા હતા અમને તેડવા, બરાબર. એટલે તો હવે જઈ હે ને મસ્તીની શામ થઈ ગઈ, શામ એટલે સાંજ થઈ ગઈ. અને અહીંયા મસ્તીનો ચંદા મામા દેખાય, જોવાની મજા જ આવ્યા રાખે. હાલો હવે જઈએ, બાય બાય. અમે શું કરી છે ખબર તમને? તો હું તમને કહું, નથી ખબર ને? જો અમે પેઇન્ટિંગ કરી છે, પેઇન્ટિંગ. ઘણા બધા એવા માટલા હે, જો આવે ને કરે હે પેઇન્ટિંગ. મારથી હે ને હરખું બોલાતું નથી, શરદી હે ને તે અમુક શબ્દ બોલાતા નથી, બરાબર. તો પેઇન્ટિંગ કરી હે, કેમ કે આ માટલા હે ને કેમ ગયા આડાવડા બધા, આ હે ને માટલા, એને ડેકોરેશન કરવાના. પછી આપણે હવે આટલું આ ઘર એવડું બની ગયું, ડેકોરેશન માટે તો કંઈક જોહે ને, એટલે અમે કંઈક જુગા લગાવ્યો હે, અમે થોડીક ડિઝાઇન કરી હે અને કલર કર્યો હે. બાકી અલગ અલગ કલરના માટલા આપણે હવે નાના નાના હે કરવાના હે, અને આ પેલા વ્હાઈટ કલર લગાવે, પછી અલગ અલગ કલર લગાવે. તો તમે જો અમે કઈ રીતે કરીએ એ.
તો ગાઈઝ, અમારું કામ કાંઈક કેટલાક પૂગ્યું હે. આ થઈ ગયું છે ડન, આ બી થઈ ગયું. આ ખબર નહીં મેં કંઈક કર્યું હે. અને આજ કન્ટિન્યુ કામ હાલે છે આ બેનનું. અને અત્યારે તો મેં આ કમ્પ્લીટ કર્યું છે. આ જો, આ તમને જે સુકાશે ને ત્યાં અસલ દેખાશે. આ હું હે એ જે તમને ખબર નહીં હોય, પણ હું તમને કહીશ. જો મારું માટલું ક્યાં? આ જો, આ રહ્યો. આ જો, લાગે છે ને
કથારું.
મસ્ત.
કથારું.
જાને.
મહેમાન આવ્યા, હાલો.
હા, જો આ રીતના થઈ જાય, પણ હજી એને કંઈક થોડુંક હુકાવા દેવું પડે, એવું કરવા દેવું પડે. બાકી આ બધાથી સરસ આ દેખાય છે મારું માટલું, સમજાણું?
કતારું હે હા.
હવે આ બધા હવે જોવાય આ બધા કેવું કરે.
ના હોય.
અને આ હજી કર્યું પણ હુકાવા દેવું પડશે. આ રહ્યું જે આવું કંઈક હોય. ગાઈસ, આ કંઈક બનાવે. શું બનાવીશ?
તમને શું લાગે, શું બનાવું?
મને તો આ બટેકા, ડુંગળી, બીટ એ સમજાતું નથી. કેરી હે.
ભજીયા બનાવવા હે. આના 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 આના.
ઓ, એટલા જાતના.
તમે કોઈ દી ખાધા બીટના ભજીયા?
તો કોમેન્ટમાં કરજો, બરાબર? બીટના ભજીયા ટ્રાય કરજો અને ના ખાધા હોય તો એ કોમેન્ટ કરજો, બરાબર?
જેને બીટ ભાવે એને ભજીયા ભાવે, કઈ ફરક ના લાગે વધારે.
હા, આ આપણું રામ વરવાંગણું આવી જ જાય, આવી જ જાય, આવી જ જાય.
હરી કરવા આવી જ જવાની હોય. અરે આવી જ જવાની હોય.
ભલે હું સાનો મુનો વ્લોગ ઉતાર તોય આવી જાય.
એ અમને હે ને સુગંધ આવી જાય તમારા બ્લોગની.
સુગંધ આવી.
કેમ બાકી આપણો વ્લોગ સુગંધ આવી જાય, બોલો. તો જો અમારા આ રહોડામાં કલર થઈ ગયો છે બધે આખામાં.
કોઈને આ ભાવતું હોય તો ખાઈ જાજો. બહુ જાજા છે.
તો આજે આપણે ભજીયાનો પ્લાન છે, બરાબર? અને જો કલર થઈ ગયો બધા એમાં.
બધી
આ આવો આવો બોલ કોઈ દી જોયો? પંખા જેવો જ.
પંખા વાળો બોલ.
આ મોટો પંખો રિયલ પંખો, આ ફેક મીન્સ આ બોલ જ છે એમ, બરાબર? તો આ જોયો હોય ના હોય તો એ કોમેન્ટ કરો. હું રાજસ્થાન ગઈ હતી ને ત્યારે બહુ મોટા પાંખિયાવાળો, બહુ એટલે બહુ અતિશય મોટા પાંખિયાવાળો આ પંખો હતો. પણ ત્યારે અમને ફોન નહોતા લઈ જવા દીધા એટલે શૂટ ના થયું, કેમ કે ત્યાં મંદિર હતું. પણ બહુ જ મોટો હતો. એવો આપણે કોઈ દી અહીં કંઈ જોયો જ નહીં, કોઈએ નહીં જોયો, મેં પહેલી વાર જોયો.
રિલાયન્સ તો નતો ને? રિલાયન્સ તો
એ ખબર નહીં.
નકર હોય ઘણી.
પણ બહુ મોટો હતો અને એ બાંધેલા હતા, પંખે બાંધેલા હતા, તો એ ફરે કેમ રામ જાણે હું હોય, પણ મેં જોયો તો પહેલી વાર. અને આ બેન હવે ભજીયા બનાવે છે. બીજું કંઈ બનાવે ને ખાલી ભજીયા જ?
હજી ઘણું બનાવી.
ઓહો, આજે આના ઉપર હે બધું. તો આપણે સોનુબેને ભજીયા બનાવ નહીં ખાહે. કેટલા કેટલા જાતના બને. આ છે મેથી, આ છે ડુંગળી, આ છે બીટ, આ છે બટેકા, અહીંયા આ કેરી હે, મરચા હે, એવું બધું મિક્સમાં હે ને ડુંગળી અહીંયા હે ડુંગળી. આટલા જાતના બનાવ્યા અને મેં ચાખ્યા હે, મસ્ત બન્યા. હા, બહુ મસ્ત બન્યા.
હા, મસ્તી ના હો.
એમને જો મસ્ત બન્યા. તો કઈ નહીં, બસ બાય બાય.